જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કરવા ચોથ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશો. હિન્દુ ધર્મમાં કરવા ચોથનું વિશેષ મહત્વ છે. સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે. આ વ્રત કરવાથી પતિનું લાંબુ આયુષ્ય જ નહીં, પરંતુ જીવન સુખ, સમૃદ્ધિ અને ભાગ્યશાળી બને છે. દરેક વ્રતોમાં કરવા ચોથનું આ વ્રત સૌથી અઘરું મનાય છે, કારણ કે આ વ્રત એ આખો દિવસ નિર્જળા રહીને કરાય છે. સાંજે ચંદ્ર દર્શન થયા બાદ વ્રતના પારણા કરવામાં આવે છે. આથી દરેક વ્રતમાં આ વ્રત સૌથી કઠિન વ્રત છે, પરંતુ સર્વ વ્રતોમાં સૌથી શ્રેષ્ઠ મનાય છે. આ દિવસે વિશેષ ચંદ્રમાની પૂજા કરાય છે. સાથે ભગવાન શિવ, મા પાર્વતી, ભગવાન શ્રી ગણેશ અને કાર્તિકેયની પૂજા અર્ચના કરાય છે. આ વર્ષનું કરવા ચોથ એ ખૂબ જ શુભ છે, કારણ કે આ કરવા ચોથ રવિવાર અને સાથે રોહિણી નક્ષત્રનો શુભ સંયોગ બન્યો હોવાથી આ સંયોગમાં વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ આ દિવસે ચંદ્રોદય આઠ કલાક સાત મિનિટે થશે. આથી વ્રત કરનાર બહેનોએ ચંદ્ર દર્શન કરી ચંદ્રની પૂજા કર્યા બાદ જળ ગ્રહણ કરી ઉપવાસ તોડવાનો રહેશે. તેમજ કરવા ચોથની પૂજાનો સમય સાંજે પાંચ કલાક તેતાલીસ મિનિટથી છ કલાક ઓગણસાઠ મિનિટ સુધીનો રહેશે. વ્રતની પૂજન વિધિમાં વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, કારણ કે આ વ્રત સૂર્યોદયથી શરૂ થઈ ચંદ્રોદય સુધીનું હોય છે. સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો. આખો દિવસ અન્ન જળ કંઈ પણ લીધા વગર નિર્જળા ઉપવાસ કરવાનો હોય છે. સાંજે ચંદ્રના દર્શન અર્ઘ્ય આપી પછી જ વ્રતના પારણા કરવા. પરંતુ જે બીમાર છે અથવા તો કોઈ કારણસર નિર્જળા નથી કરી શકતા, તેમણે જળ ગ્રહણ કરીને પણ આ વ્રત કરી શકાય છે. કરવા ચોથની પૂજાનો સમય સાંજે પાંચ વાગ્યાથી તેતાલીસ મિનિટથી શરૂ થઈ છ વાગે ઓગણસાઠ મિનિટ સુધીનો રહેશે. આ શુભ સમયે વ્રતની પૂજન વિધિ કરવી. પૂજન વિધિમાં લાકડાના બાજટ કે પાટલા પર ભીની માટીની મા પાર્વતીની મૂર્તિ બનાવવી. આ મૂર્તિમાં માતા પાર્વતીના ખોળામાં ભગવાન શ્રી ગણેશ બેઠેલા હોય તેવી મૂર્તિ બનાવવી. સાથે ભગવાન શંકર, કાર્તિકેય અને ચંદ્રદેવની પણ પૂજા કરવી. બાજોઠ પર પાણીનો ભરેલો લોટો મૂકવો. માટીના બનેલા એક નાના કુલડામાં ઘઉં અને તેના ઢાંકણાની ઉપર ખાંડ તથા પોતાની શક્તિ અનુસાર પૈસા મૂકવા. કંકુ, અબીલ, ગલાલ, ગોળ, ચોખા વગેરેથી શ્રી ગણેશ ભગવાનની પૂજા કરવી. કંકુથી કુલડા ઉપર શુભ સ્વસ્તિકનું નિશાન બનાવવું અને તેના ઉપર ગણીને કુલ તેર ચાંદલા કરવા. પોતાના કપાળે પણ કંકુનો ચાંદલો કરવો. ઘઉંના તેર દાણા હાથમાં લઈ કડવા ચોથની કથા સાંભળવી અને કથા સાંભળ્યા પછી પોતાની સાસુને પગે લાગી કુલડો તેને આપી દેવો. પાણીનો લોટો અને ઘઉં જુદા રાખી લેવા. રાતના સમયે ચંદ્ર ઉગ્યા પછી પાણીમાં ઘઉંના દાણા નાખી તેને અર્ઘ્ય આપવું અને ત્યાર પછી જ ભોજન કરવું. દરેક જગ્યાએ દરેક પ્રાંતમાં વ્રતના જુદા જુદા નિયમો હોય છે. આથી કુળની પરંપરા અનુસાર પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરવું.
આ વ્રતમાં મહિલાઓને સોળ શણગારનું ખૂબ મહત્વ છે. આથી વ્રતની પૂજા સમયે સોળ શણગાર કરવા જોઈએ. આ સોળ શણગારમાં મહેંદીથી લઈ સુગંધિત અત્તર તેમજ દરેક આભૂષણો પહેરવા. આ રીતે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરવું. એક જોડી કપડાં અથવા યથાશક્તિ રોકડ રકમ અને સૌભાગ્યની સામગ્રી જેવી કે કંકુ, બંગડી, અરીસો, કાંસકો આદિ યથાશક્તિ વસ્તુ લઈ પોતાની સાસુ, પોતાની નણંદ અથવા કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રીને આ વસ્તુ અર્પણ કરવી. ચંદ્રોદય થાય એટલે કે ચંદ્ર દેખાવા માંડે ત્યારે ચંદ્રની સામે ચાળણી રાખી એ ચાળણીમાં ચંદ્રના દર્શન કરવા. ચંદ્રદેવને પતિના લાંબા આયુષ્ય અને નિરોગી રહેવાની તેમજ તેમનું લગ્ન જીવન સુખમય પસાર થાય, સંતતિ અને સંપત્તિથી તેમનું જીવન હર્યુંભર્યું રહે તેવી પ્રાર્થના કરવી. આ રીતે ચંદ્રના દર્શન કર્યા બાદ એ જ ચાળણીથી પોતાના પતિના દર્શન કરવા અને પતિના લાંબા આયુષ્ય અને નિરોગી જીવનની કામના કરવી. ત્યારબાદ પતિના હાથે જળ ગ્રહણ કરી વ્રત પૂર્ણ કરવું. આ વ્રત સૂર્યોદયથી ચંદ્રોદય સુધીનું જ હોય છે. આ વ્રતમાં કોઈ જાગરણ કરવાનું હોતું નથી. ચંદ્ર દર્શન થયા બાદ પતિના દર્શન કરી તેમના હાથે જળ ગ્રહણ કરી વ્રતના પારણા કરી શકાય છે, એટલે કે શુદ્ધ અને સાત્વિક ભોજન લઈ શકાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને હવે સાંભળશું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. આ કથા વાર્તા સાંભળતી વખતે ઘઉં અથવા ચોખાના તેર દાણા હાથમાં લઈ કથા સાંભળવી. તો વાર્તા શરૂ કરીએ. એક ગામમાં એક શાહુકાર રહેતો હતો. તેને એક પુત્રી અને સાત પુત્રો હતા. કડવા ચોથના દિવસે શાહુકારની પત્ની, પુત્રી અને પુત્રવધુઓ કડવા ચોથનું વ્રત રાખ્યું. રાત્રે જ્યારે શેઠના દીકરાઓ ભોજન કરવા બેઠા ત્યારે તેમણે એમની એકની એક બહેનને પણ ભોજન કરી લેવા માટે કહ્યું, પરંતુ બહેને જમવાની ના પાડી અને કહ્યું કે ભાઈ, હજુ ચંદ્રમા બહાર નીકળ્યો નથી, તેના આકાશમાં ઉગી જતાં હું તેને અધર્ય અર્પણ કરીને પછી જ ભોજન કરીશ. તેથી તેના ભાઈઓએ નગરની બહાર જઈ એક મોટી ચિતા સળગાવી અને આવું કપટ કરીને બહેનને તેનો પ્રકાશ બતાવતા કહ્યું કે બહેન, ચંદ્રમા તો આકાશમાં ઉગી ચૂક્યો છે, તેથી તું તેને અધર્ય આપી અને ભોજન કરી લે. આ સાંભળીને બહેન તેની બીજી સાત ભાભીઓને પણ બોલાવી લાવી અને તેમને કહ્યું કે તમે પણ ચંદ્રને અધર્ય આપીને હવે ભોજન કરી લો. પરંતુ તે બધી પોતાના પતિદેવની ચાલાકીને બહુ સારી રીતે જાણતી હતી. તેથી તેમણે કહ્યું કે નણંદબા, હજુ તો ચંદ્રદેવ આકાશમાં ઉગ્યા જ નથી. આ તો તમારા સાતે ભાઈઓએ ચાલાકી કરી અને અગ્નિનો પ્રકાશ કપટથી તમને બતાવી રહ્યા છે. પરંતુ બહેને ભાભીની વાત પર ધ્યાન આપ્યું નહીં અને ભાઈઓનું કહેવું માનીને તેમણે બતાવેલા જૂઠા પ્રકાશને જ અધર્ય આપી અને ભોજન કરી લીધું. આ પ્રમાણે વ્રત ભંગ થવાના કારણથી શ્રી ગણેશજી તેના પર ક્રોધિત થયા. તેના પછી તેનો પતિ ખૂબ જ બીમાર થયો અને જે કંઈ ઘરમાં હતું તે બધી તેની બીમારીમાં ખર્ચાઈ ગયું. શાહુકારની પુત્રીએ જ્યારે પોતાની ભૂલનું ભાન થયું તો તે ખૂબ જ પસ્તાવો કરવા લાગી. ગણેશ ભગવાનની માફી માંગતા ફરી તેણે વિધિપૂર્વક કડવા ચોથનું વ્રત કરવું આરંભ કર્યું. શ્રદ્ધા પ્રમાણે સૌનો સત્કાર આદર કરતા બધાની પાસેથી આશીર્વાદ લેવામાં જ તેણે પોતાનું કલ્યાણ માન્યું.
આ પ્રમાણે તેની શ્રદ્ધા ભક્તિ સહિતના કર્મો જોઈને શ્રી ગણેશજી તેના પર પ્રસન્ન થઈ ગયા. તેમણે તેના પતિને જીવતદાન આપી તેને બીમારીમાંથી મુક્ત કર્યા અને ત્યાર પછી તેનું ઘર ધન સંપત્તિથી ભરપૂર કર્યું. આ જ પ્રમાણે જે કોઈ પણ છળ કપટ વિના શ્રદ્ધા ભક્તિપૂર્વક કડવા ચોથનું વ્રત કરશે તે તમામ પ્રકારે સુખી થઈ અને દરેક દુઃખોમાંથી મુક્ત થઈ જશે. બોલો ચંદ્રદેવ ભગવાન શ્રી ગણેશ કાર્તિકેય ભગવાન શંકર મા પાર્વતીની જય.
બોલો ચંદ્રદેવ, ભગવાન શ્રી ગણેશ કાર્તિકેય, ભગવાન શંકર, મા પાર્વતીની જય.
તો મિત્રો, આ હતી કરવા ચોથનું મહાત્મ્ય દર્શાવતી કથા. હવે સાંભળશું કરવા ચોથના દિવસે સાંભળવામાં આવતી વિનાયક સ્વરૂપ શ્રી ગણેશજીની કથા. કોઈ એક નગરમાં એક આંધળી ડોશી રહેતી હતી. તેને એક પુત્ર તથા પુત્રવધુ. તે શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી નિયમિત શ્રી ગણેશજીની પૂજા વિધિ કરતા. એક દિવસ પ્રસન્ન થઈ ગણેશજી પ્રગટ થયા અને બોલ્યા કે ડોશીમાં, તું જે ઈચ્છે તે વરદાન મારી પાસે માંગી લે. ડોશી બોલી કે શું અને કેવી રીતે માંગું, મને તો કંઈ માંગતા આવડતું નથી. ત્યારે ગણેશજીએ કહ્યું કે તારા દીકરા અને વહુને પૂછીને માગી લેજે, હું કાલે ફરીથી આવીશ. ડોશીએ તેના દીકરાને પૂછ્યું તો તે બોલ્યા કે માં, ધન માંગી લે. વહુ બોલી કે પૌત્ર માંગી લે. ત્યારે ડોશીએ વિચાર્યું કે આ બંને તો પોતપોતાનો સ્વાર્થ જોવે છે. તેથી ડોશીએ પડોશીઓને પૂછ્યું તો પડોશીઓએ કહ્યું કે અરે ડોશી, તું તો હવે થોડા જ દિવસની મહેમાન છે, તો શા માટે ધન અને પૌત્ર માંગે છે? તેના કરતાં તું તારી આંખો જ માંગી લે, જેનાથી તું તારું બાકીનું જીવન ખૂબ આરામથી પસાર થઈ જાય. પરંતુ ડોશીએ પડોશીઓની વાત માની નહીં. તેણે વિચાર્યું કે જેનાથી દીકરો અને વહુ રાજી થાય તે જ વરદાન માંગી લઉં અને મારા મતલબની ચીજ માંગી લઉં. બીજા દિવસે ગણેશજી આવ્યા અને બોલ્યા, કહ્યું કે ડોશીમાં, હવે જે ચાહે તે વરદાન માંગી લે. ડોશી બોલી કે જો આપ મારા પર ખરેખર પ્રસન્ન થયા હો તો મને નવ કરોડની સંપત્તિ આપો, નિરોગી શરીર આપો, આંખોનું તેજ આપો અને એક પૌત્ર આપો. મારા સમગ્ર પરિવારને સુખ સંપત્તિ મળે અને અંતમાં તે મોક્ષ પામે. ગણેશજી બોલ્યા, ડોશીમાં, તે તો મને ઠગી લીધો, પરંતુ મારું વરદાન તને જરૂર મળશે. તથાસ્તુ કહીને ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ડોશીને વરદાન અનુસાર તે સર્વ મળી ગયું જેણે ગણેશજી પાસે માંગ્યું હતું. હે સિદ્ધિ વિનાયક ગણેશજી, જેવી રીતે તમે ડોશીને જીવનનું સર્વ કંઈ સુખ આપી દીધું, એવી જ રીતે અમને પણ તે આપવાની કૃપા કરજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો મિત્રો, આ હતી કરવા ચોથ વ્રતની વિધિ, મહાત્મ્ય અને આ દિવસે સાંભળવામાં આવતી મહાત્મ્યની કથા. જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરવા ચોથનું વ્રત કરશે તેનું સૌભાગ્ય અખંડ રહેશે. તેના ઘરમાં સંતતિ અને સંપત્તિની ખોટ નહીં રહે. આ વ્રત ચોથની તિથિએ આવતું હોવાથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. સાંજે ચંદ્રોદય થયા બાદ ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે.
આથી આ વ્રત ખૂબ જ પ્રભાવશાળી તથા ઉત્તમ ફળદાયી હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી વ્રતની કથા સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં કરવા ચોથ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ કાર્તિકેય, જય ચંદ્રદેવ, ભગવાન શંકર, માતા પાર્વતી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.